જય માતાજી મિત્રો, મારું નામ Prakash. આજે નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. આમાં ચિઠ્ઠીઓમાં બધું લખેલું મેલેલી છે. જેને ચિઠ્ઠીમાંથી મળે, ચિઠ્ઠીમાં જે મળે તે, જો લોટ મળે તો લોટ ખાવાનો રહેશે અને જે ચિઠ્ઠીમાં જો ચોકલેટ મળે તો ચોકલેટ ખાવાની રહેશે. રેડી? સમજી ગયા? ચલો સ્ટાર્ટ કરીએ, ચાલુ કરીએ. ચલો ચાલો ચાલુ કરો. પ્રીતિબેન નો હેડો, અંદરથી એક ચીઠી ઉપાડો.
ચિઠ્ઠી કાઢો.
ચીઠી ઉપાડો. હા, ચીઠી. હા હા, શું આવ્યું છે પ્રીતિબેન ને? એક ચોકલેટ રૂપિયા વાળી. એ બબુને રૂપિયા વાળી ચોકલેટ. એ રૂપિયા વાળી ચોકલેટ. એ બબુને રૂપિયા વાળી ચોકલેટ. હા, રાજુ ભાઈ આવી ગયા છે. એ ભરો ભરો ભરો, એક મિનિટ. અરે રાજુ ભાઈ આયા છે. રાજુ ભાઈને છે એ રૂપિયા વાળી ચોકલેટ. રાજુ ભાઈને રૂપિયા વાળી ચોકલેટ આવી છે. હા, બીજા આવી ગયા છે. શું લાગ્યું છે? બે વાળી ચોકલેટ.
એ લાઈટમાં ભીલેલા આ ટોસ આવી.
હવે શું લાગે છે લાઈફમાં? શું લખેલું છે? એ લોટ લાગ્યો, લોટ લોટ ખાઓ. એ આ લોટ. હે.